રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા સાડા આઠ ને કીધું હવે શરૂઆત કરી. તો કાલે હે ને અમારે વરસાદ આવ્યો હતો, ભેદ પાણક જેવો આવી ગયો, માર્ગમાં પાણી જતા. તમે વિડીયો જોયો હોય તો ખબર હશે, ન જોયું કદાચ ન ખબર ન જોયું જોઈ લેજો, બરાબર? આના પહેલાંના જ વિડીયો. એટલે કેદુના વાઇટ જોતા તો વરસાદની થોડોક વરસાદ આવી ગયો, કામ થઈ ગયું એમ તો. પાણી જાહેરું બાયરું બધું તણકાવા માંડ્યું હતું. એટલે આ જાહેર રહી ને એ અને ઓઇલ પર એ ને કપ્પામાં એવું પાણ પાય એવું જ હતું. હાઈ ક્લાસ જોઈને એવો વરસાદ આવી ગયો. કાલ દિવસનું લગભગ સવારથી હરવડા થોડા થોડા આવતા જ હતા, પણ દિવસમાં ટાણે થોડુંક અંધારું થવા આવ્યું ને એટલે હાઈ ક્લાસ મજાનો પાણી વહેતા કરી દીધા એવો આવી ગયો હતો. એટલે જોરદાર કામ થઈ ગયું, કારણ કે જે વરસાદની કાગળ દેતા જ નથી, એમ જ કહીએ કે વરસાદ હમણાં છે જ નહીં. સત્તર તારીખથી લગભગ ચાલુ થાય એવી રીત છે. તો હજી તો આજ પાંચ તારીખ થઈ એટલે એમ વાર છે, પણ આ વૈસે આટલો આવી ગયો ને કામ જોરદાર થઈ ગયું. અને કપ્પા આપણે તાત્કાલિક બાંધી અને પાવો પડે, એટલે એમાંથી આપણને થોડીક થોડીક રાહત મળી એમ થોડાક દિવસની. થોડાક દિવસ પછી પાછું કદાચ હરવડું એકાદ આવી જાય તો જ કામ થઈ જાય. આ સારું કામ થઈ ગયું. અને અહીંયા બધે જો ગારો થઈ ગયો હતો, અત્યારમાં વાસીદાને એવું કરી નાખ્યું એની મમ્મીએ. ફેરવવાનું બાકી હોય પાસે, કારણ કે એની પાસે ગારો ખીલે એટલે આઈને બાંધ્યું ઘડીક. અહીંયા જો રમણ ભમણ બધે પીળું, આબુ છે, સાયકલ છે ને આ ગોદડા ને ખુરશી ને પતંગો ને આ પતંગો જો મોહનની હાસવેલી કે ના વાતની એની પા બહાટી બોલતી લાગે, કચરા સાફ કરવાનું હાલતી લાગે. જો કોથળી સાફ કરે કા ઉધરસ ચડી ગઈ,
ખૂણામાં હજુ કચરો ખૂણામાં જાય ને એટલે દમ ચડી જાય છે. તો રામ રામ, જય માતાજી. અત્યારમાં કઈ નીણ વાટે એવું હે નહીં, હવે પાણી ભીરું છે અને ઢોરાને કાલ વરસાદ આવ્યો તો હજી હને ફેરવાની હે.
પાણી પીરું પાંદડામાં અમે લીલું.
રાખ્યું તું કરીને હેજ પાણી જોગું આવી ગયું, કામ થઈ ગયું.
હારો આવી ગયો કે નહીં વરસાદ? તો હારો આવી ગયો, કામ થઈ ગયું,
નકર તો આજ તો ગોધનભાઈ બોલાવવા પડે, હાલો કપા બાંધ તો પાવો પડે.
બાંધીને પાવો પડે એટલે જોરદાર કામ થઈ ગયું.
અત્યારમાં હે ને આમાં બીજું કઈ કરવું ના પડે હે ને, ખાલી આ થપી રહે ને કાઢીને થપી રાખી દેવી છે, પછી ખખેરીને પાછી અહીંયા થપી મારી દેવી છે.
હમ
એમાં રૂ આપણે વાઈટ કરવા રાખ્યું ને તો ઉંદરડા કેટલું ખેંચી અંદર લઈ જાય, અહીંયા માખડો કરે ને પછી કોથળી જીરાની તોડે.
હમ
એટલે કીધું હંજારી કાઢીને પાછું અહીંયા થપી મારીને હંજારી નીકળી જાય.
હમ ક્યારેક ક્યારેક નવરા હોય ત્યારે એકાદ ખૂણો સાફ કરે કાં ઘરનો.
ક્યારેક ક્યારેક તો હમું કરવું જ પડે, નકર તો કાંઈ ન હાલે. નકર જો આમ જાય પંખી ચાલુ રાખી, નકર તો અહીં ઊભું ન રહે, ગરમી એટલી થાય.
હમ
બહાર આપણે પવન થોડોક ઓછો હોય ને કાલ વરસાદ એટલે થોડો બફારો થાય એવું થાય.
હમ તો ફેરવીએ ને, અહીં હેઠે લેવી ને,
હાલો, હે આ પેલા સતી માર દે, પછી હા થતી ખસેડી પાછી સતી માર દે.
આમ ઓઇલ મેલ દે.
હા તો અહીંયા ત્યાં જ રાખવાનું થાય છે, એને કાંઈ ડગાવ નહીં થાય.
હમ
જીરું છે ને ભાવ સીડા નહીં, અને જીરું રાખીને મૂક્યું.
હમ
હવે કાંઈ ભાવ સડે તો સારું, નકર હાયતમ છે નહીં કરતી.
ગતો ખાડમાં
જીરું વેચી તો હાયતમ થાય ને, હાયતમ થોડું થાય. એ તો ખાઈટમાં ન જાય ને.
કોકા ગોસીના લઈ આવશું, હાઈતમ થઈ જાય.
હે હાયતમ કરવા કોઈ અત્યારે ન દે ઉસીના હંધાઈને હાયતમ ન કરી, આપણે હાયતમ કરીએ તો બીજા ન કરી.
હમ વ્યાજવા લઈ લઈશું,
વ્યાજવાનું એક ઘોડા આંબે, માણા નથી કહેતા કે વ્યાજવાનું ઘોડા ન આંબે, એવું થાય.
ભરશું એમ વ્યાજ ભરશું.
હે એ કરતા હાયતમ જ નથી કરી તો જે છે એ લઈને ખાઈ લઈશ.
એ હાઈતમ આવે એ ઊભી રહી.
એ ભલે ને વહી જાય, આપણે એવું થતું ન કરે.
હમ
રખડવા ન જવાનું, લુગડા ન લેવાના, અટાણું જાજુ ન કરાય. આપણે જે હોય ને ઘરમાં શાક ને રોટલા કરીને ખાઈ લેવાય એટલે હાલે.
તો થાય.
એટલે સસ્તામાં પતાવી દેવી હાય તો
તારા જેવી સમજુ બધી બાઈ હોય તો તો સારું, ખર્ચો ન થાય. હમ
એવું જ થાય ને, ખોટો ખર્ચો ન કરે, અતિશય ન કરે.
સમજુ હો.
આમ આપડે ઘર પૂરતો હલાય, ઘરમાં કેવું હોય એવી રીતે હલાય.
હમ
એમ થાય ઘરમાં સારું હોય તો થોડુંક આગળ વધાય, નકર હાલે. એમ એમ કે નકરા લુગડા લેવા છે, મારે આટલી હાડી લેવી ને ઓલી હાડી લેવી, એક હાડી રેડી વરે.
જોજે,
આપણે શું વાડીએ ને વાડીએ રહેવું છે ગામમાં, કે આપણે જવાનું થાય ને ઢોરો હોય એટલે આ આયા અને બાન ઘરે જાય તો જાય ને એવા તરત પાછું આવવાનું થાય. અહીંયા કે રાત રોકાણ ન થાય ને, બે દી ત્રણ દી રોકાય, ત્રણ જોડી હરોજ ને એક જોડી લુગડા લેવા પડે, તો ત્રણ જોડી તો એ નવા થાય.
તારા જે બધી બાઈ સમજુ હોય તો દેશ આપણો આગળ આવી.
દેશ કાંઈ આપણો આગળ ન આવે. આ જમાનામાં અત્યારે આગળ આવે એમ છે જ નહીં. મોંઘું એટલું થઈ ગયું ને.
હમ
હવે હું કાંઈ શા કે લે કે તારા જે ભાઈ હોય કે દેશ આગળ આવ્યું, દેશ શું આગળ આવે? ઘરે આગળ નથી આવતું, દેશ ને દેશના ઠેકાણા. ઓલું નથી કહેતા કે એમ કે કે ઓલી અડધી રોટલી ખાઈ કે દેવે ભાઈ તારું કઈ દે કે
આગળ જ આવજો. હું પેલા ક્યાં, પેલા હું હાવ ગરીબ નતો પેલા, અત્યારે સારું.
પેલા અમે ગરીબ જ હતા, તમારી વાત નહીં, અમારે ગરીબ હતું. મારા બાપાની ઘરે અમારે સારું નતું.
હમ
નતા ઠીક ઠીક જ છે, આપણે બે હારમાં જ છે, એમાં કાંઈ એકેય ઊંચો નીચું બંગલો નથી થઈ ગયો. મારા બા ને એમાં એવું છે ને, તમારે એવું છે.
બંગલો તો નહીં પણ આપણે આમ સુખીથી રહી તો એક.
તમારે ઓયડી હતી ને ત્યાં બાર મેં મકાન થયા, ટાંકો થયો ને આપણા પાણીનો ટાંકો થયો ને આપણા ઘરમાં વાડીમાં હંધું સાફ સફાઈ થોડું થોડું હમું બરોબર કરતા રહે એટલે સારું કહેવાય.
હમ
જાજુ પછી મગજમાં ટેન્શનમાં ન લેવાય.
હમ
એ કરતા આપણા બરોબર છે, જે થાય રોટલી જે થાય ને એ ટપક ટપક કરીને ખાઈ લેવાય. મસ્ત બહુ ન કરે, મેરા ઓછા કરે. આપણે મેરા કે હંધી મેરા ભરાય, તરણેતરનો ભરાય છે, રફારિયાનો ભરાય છે, પછી નાગા બાવાનો ભરાય, પછી કાલ શેનો હતો,
હમ
વાકડ મેમો
જડેસરનો હતો.
હમ
અને પછી હમણાં કે હું અહીંયા કેટલા દી અઠવાડિયું કેમ કંઈક મેરો રહેવાનો. આપણે કઈ મેરામાં ફરવા ન જાય, કેટલા પૈસા બચે. જ્યારે મેરામાં જાય ને ત્યારે જાજા નહીં હજાર પંદરસો વપરાય જાય.
સારું. હમ
કાંઈ નહીં કાંઈ નહીં કરી તો એમાં
મેરમ કેવી
લે
રાંધીને મેરે જવું છે.
એને મેં લઈ આવી જાઓ.
અમારે મોહન ને મેરા શોખ નહીં, મને બહુ શોખ નહીં, તાર પપ્પાને બહુ શોખ નહીં, મારા અંજીને એકને બહુ શોખ.
હમ
એટલે અમારા અંજીને એક દઈ દી કે ખોટી ને વહી જાય હારું હવે હાલે. તે કા ખોટી લઈને આયલું જવાય, કોક મોટરસાયકલ આપણા ગામના ઓળખીતા બે જવાય. મેરે આવે લઈ જાવ. અમને કોઈ શોખ થાય ને અહીંયા કોણ ખોટે ખોટો ગાદો ખૂંદવા જાય?
ના પપ્પા, આ લઈ જાવ
અહીંયા ગાદો જ હોય. એ કરતા જો આપણે અહીંયા કેવું સુખ હોય, માણીએ રહેવાય.
લઈ જાવ ને લઈ જાવ.
હજી વાર હો.
અને ખોટા રખડીને હેરાન થાય ને માંદા થાય, ગંધોળા બેઠું બેઠું
કઈ વાર નથી.
હાલો ઓલ કોથરી ઉપર લે,
તો તો ન વાતું કરાવતા હો અત્યારમાં.
ઘણી વાતો થઈ. તો જો આપણે બધી ગુણી ઉપાડ લીધી, હવે અહીંયા સાફ સુફ કરી લઈએ ને પછી પાછી થપી અહીંયા ને મારી દીધી કમ્પ્લીટ કરી અને પાછી ગુણી હતી ને અહીંયા ગોઠવી વારી છે, એ આપણે શૂટિંગ પછી નથી કરી કારણ કે અંદર ગરમી જેટલી થતી હતી. જે તારે કેટલું બાકી
ઘરનું ને ઘરનું ખૂટ જ નહીં કોઈ.
હાલ પછી નેણ વાઢવાનું મોડું થાય
હાલો
એ હું
દસ
ગુણી જો હતી ઇન પણ તો ગોઠવી દીધી. હાલો હાલો છે નેણ વાઢવા હાલો છે
હે વારું મારું થોડુંક પછી એમ ન કહેતા કે આવ્યું નહીં જલ્દી.
ભાઈ નહીં કહું.
એવું ભલે.
હાલો હે ને ચાંટા આવે ને એ પેલા નેણ વાઢી આવું ને હુકી લઈને મેં જો નાખ દીધી, થોડી થોડી નાખ દઈને જ કંઈક પડી છે, એકાદ વાર વળી લીલી નાખશું પછી પાછું હુકી નાખશું. એટલે વાદરા થવા માંડ્યા છે, ચાય થઈ ગયો છે અને વાદરા થવા માંડ્યા. તો કીધું ચાંટા જેવું આવે ને એ પેલા કીધું જાહેર વાઢીને રાખવું તો લેવા આવે ને તો ઘરે લાવીને મેલ દે એટલે એ ટેન્શન ન. તો કાલે વરસાદ થયો ને મિત્રો, કપામાં એવો આમ લહેરમાં આવી ગયો ને આમ કલર તમે જુઓ એકદમ હાઈ ક્લાસ મજાનો થઈ ગયો છે. ને આ બધું મોટો થઈ ગયો, તમે જોઈ લ્યો. ઓલી સાઈડ થોડોક નાનો હતો ને કે એક વરસાદ થાય તો બાંધ એવું સારું થઈ જાય, બાંધવાનું માપ ન થઈ જાય તો વાંધો નહીં આવે લગભગ. ને આઈન પા તો બાંધ એવડો થઈ ગયો છે, જોઈ લ્યો તમે, કઈ ઘટે જ નહીં એવી કુણપ છે. ને જે વાદળા હે એટલે કદાચ આવી જાય તો આવી જાય હરવડા જેવું. ને આપણે અહીંયા જાહેર વાટવા કીધું આ બાજુ થોડીક રેતિયાર જમીનમાં છે ને અંબોરાય છે, તો ઓલા શેડે વિયો જેવો એટલે અંબોરાય ઓછી, કારણ કે કાલ વરસાદ આવ્યો એટલે ઓમ તો અંબોરાતું ને પાછો વરસાદ આવ્યો એટલે લીલું થઈ ગયું એટલે વધારે અંબોરાય.
કીધું ઓલા શેડે જીવો જેવો, એટલે અહીંયા શીકણી જમીન છે ને ઓછી એમ ઓરાય.
અત્યારે બાર વાગી ગયા છે, આપણે શાક બનાવ્યું ભીંડાનું, અને આપણે જવાનું છે લુગડા ધોવા. પાણીની બે દીની વાટ જોવી છે, પણ પાણી એને લાઇટ આવતી નથી, પાણીને નહીં લાઇટ આવતી નથી એટલે ટાંકો ભરાણો છે નહીં ને થોડુંક મોરું પાણી પડે છે. તો કીધું આપણે હે ને લુગડા ધોવા જવાનું, આપણે ખાઈને પોર ધોવા જતા હતા ને અહીંયા થોડુંક પાણી ભરાઈ ગયું એટલે બે ત્રણ
મીઠું પાણી દેખે ને બાયું, મીઠું પાણી દેખે ને એટલે આપણું પાણી હોય ને ઘરનું એ મોરું થવા માંડે.
હા હા એ ન ગમે, સાચી વાત.
એ લુગડા હારા નથી થતા ને આમ ને તેમ ને શું કોઈ પાણી ખાડો ભરાઈ ગયો એટલે અહીંયા જાજા બોરા પાણી ધોવાની મજા આવે ને એટલે.
હા હમ હા બોરા પાણીમાં ને મીઠું પાણી એટલે હાબુ ઓછા જોઈએ તમારે થોડા, અને લુગડા હે ને મીઠા પાણી ધોવી ને એટલે જલ્દી હારા થાય. મોરા પાણી બુરા ગયા ગયા કરો ને તો હાથ દુખવા માંડે તો.
બાકી તો આવડી ચોકડી હોય ને એમાં આખું વરા કાઢ નાખે, પણ એને મીઠું પાણી દેખે ને એટલે એમ કહે કે હવે મોરું પડે.
સાચી વાત.
બાકી ઉનાળો આવશે ને પછી તો અહીંયા ક્યાંય ન જાય, મોરું હાલી જાય પછી.
ચોમાસું હોય એમ નહીં તો આપણે છે ચોમાસું હોય એટલે લીલું દેખે એટલે એમ થાય કે અહીંયાથી ગાડી વાટલો, અહીંથી વાટલો.
હમ
અને ઉનાળાનું ખબર જ છે રજકો એક જ વાટવાનો, ખડ તો ક્યાંય હોય ને એટલે રજકો જ વાટવાનું થાય. એટલે આમાં એવું હોય બાયું ને ચોમાસું હોય એટલે ક્યાંય ખાને ખાડા પરાણા હોય એટલે મીઠા પાણી લુગડા ધોવા જાય ને મોરા પાણી ન થાય ધોવા ના ધોવાય.
એ હવે ત્રણ વાગ્યા લગ ધોઈ છે, બપોરા બપોરા ક્યાં કે સી ખબર
તે લુગડા ધોવા જાય તેવું જ હોય ને કે અહીંયા થોડું ખાવાનું હારે લઈ જાવ.
બપોરા કેરક નહીં
થોડું ખાધું છે, સેવનું શાક ખાધું અને થોડીક સાસ પીધી.
તો આજે મારે એકલાને ખાવું જશે.
મા દીકરો બે હોન
એલા એ બા હે
બા જો આમ બોલાય જો ને બા જેમ ખડક લીધે રાખે.
છોકરા બે ભણો, હું બા હે બે ખાઈ લઈશું, બીજું શું થાય.
હા મા દીકરો બે ખાય છે ને આપણે હે ને ઉઈ જવું છે ને થોડુંક ખાધું છે પછી આવીને ખાઈશું. બહુ ભૂખ નથી લાગી બાર વાગ્યા પણ કોણ
વધવા દે ખા ને, વધવા જ ન દે, બધું ખાઈ ન દે.
કાંઈ વાંધો નહીં, તો આપણે કાંઈ હાન પડી જાય સાંજે વાર કરી લઈશું.
પાગની કોથળી લઈ ખાવા લઈ જાય હારી, લઈ જાય લઈ જાય.
ના અહીંયા ન અહીંયા ન લઈ જઈએ, ના ના પાક ખાવા અહીંયા ન લઈ જવાય. હાલો હવે પછી પાડોશી ઓલા કોમલ બોન વાટ જોતા છે કે ક્યારે વસંત ફઈ આવે ને લુગડા ધોવા જાય એટલે ફઈ પતરી ગયું લુગડા ધોવા જાય નહીં તલો.
એ યુટ્યુબ યુટ્યુબમાં યુટ્યુબર જ છે, અહીંયા વિડીયો બનાવતો ચાલ
અહીંયા વરસાદ આવતા વિડીયો ઓલા ફોન પલરી જાય એટલે અહીંયા ન લઈ જવાય. આપણે અહીંયા થોડોક બોલી વારી અને પછી વ્યા જાય, પછી લુગડા ધોઈને આવશું તે કીધું.
હે.
જો આખું બકડી ભરી લીધું. આમ આપણે હાબુ લઈ લીધા નાવાનો લુગડા ધોવાનો, અને હવે હે ને બકડી રસનું આખું ભરી ને હવે લુગડા ધોવા હેલું જવાનું.
હમ
ઘડી ખરોડું આવે ને ઘડીક વી જાય એવું થાય છે, પણ લુગડા ધોવા જ વાંચે નહીં.
તો હે ને તું લુગડા થઈ હું ખોર લઈ આવું એટલે બપોર પછી બે પાછા ઘરે વી આવી, જે બીજું કામ થાય થાય.
બોલ. હા હા પછી કાંઈ કામ ન કરી તો હાલે એવું છે ને.
તો વરસાદ ન આવે કઈ કામ કરશું, નકર તો કાંઈ ન થાય.
હા
ખોર લેવા જવાનું એ ન લેવા જઈએ કે એટલે અત્યારે લઈ આવું, બરોબર.
ન લેવા જાય, સાચી વાત. ઢોરાને જો પાય લીધા હે ને નીણી નખાય જાય એટલે ઢોરાની ત્રણ વાગ્યા ઉપાધિ નથી, અને મારે હવે ઉપાધિ નથી લુગડા ધોઈને આવું ત્યાં સુધી.
હમ વાગી મિત્રો બે અને પછી ખોર લઈને આવ્યો ને ત્યાં જો આ ગણી પડી લઈ આવ્યો ચોવીસો ને પચાસ રૂપિયાની આવી.
અઢી હજારમાં પચાસ ઓછા લઈને એ આવ્યો ત્યાં પછી ગોરધનભાઈ આવ્યા હતા, તે આંબેને ઓટે બે ગયા. બાઈએ ચા બનાવી, ચા પીધો, ઘણી વાર કલાક વાર બેઠા ને અત્યારે જઈએ ને હા એ લુગડા ધોઈને વહી આવ્યા. અને કીધું હવે બપોરા કરી. બાન બે બે ગયા ને મારે જ બેહવાનું. શાક એનું ભીંડાનું
ભીંડાનું શાક બનાવ્યું.
ભીંડાનું શાક કર્યું હે કોરું મોરું અને તગડા જેવી છાશ,
તકડા જેવી તકડા જેવી રગડા જેવી તગડા જેવી.
રગડા જેવી રગડા જેવી. તો અમે
આપણે થોડું ખાઈ ગયા તો ભૂખે નથી લાગી, લુગડા ધોઈને
એવું હતું. અમે મેં
કીધું મોડું થઈ જાય ક્યારે ધોઈને આવી. અમે કીધું ખાઈ લે,
અમે કીધું અમે ખાઈ લે, પણ ઓલા આવી ગયા ને ગોરધનભાઈ તે બે ગયા.
અલ્યો પાણી નાખી. તો લુગડા તો આપણા ઘાયા ઘા ઉતાવળ રાખી ધોવાના, ઘા ઘા ધોઈને ગયા.
કેટલું પાણી પીર્યું
પાણી નથી જાજુ પીવું
લુગડા તો હોય એટલું હે
એટલું તેમ તો છે, પણ આખી ખાણું ભરીને એટલી ખાણું નથી ભરી,
હે
અડધામાં અડધી જેવી થાવ.
વરસાદ એટલો બધો નથી
હવે નીચે તરિયામાં તો લુગડા ધોયા આમ સીધી ખડકા હોય ને,
તો કેદુનો જે જે વરસાદ નથી એટલે સુકાઈ જાય, નકર આવી દેશે.
હા એવું, નકર તો ઘણું પાણી ભરવું જોઈએ. હાલો બપોરો કરી લઈ, બે વાગી ગયા, આપણે ત્યાં ભૂખ લાગી છે નહીં, પણ આ મા દીકરો ભૂખ્યા આપણા વાટે છે ને ભૂખ્યા બે ગયા.
હમ
થોડું રગમાં છે ને એટલે મટતું નથી.
ભાઈ દીકરી એટલે એ થોડુંક છે મટી જઈશ. હાલો બપોરા કરી લે, એટલે બપોરા અમે નથી કર્યા, નકર તો ખાઈ લે, કાંઈ વાઈટ જોવે જ નહીં. લુગડા તો નક્કી ન હોય કેટલા વાગે આવે, ખાઈ લે પણ હે ને બે વાર આવી જાય એટલે પછી એને એમ થાય ને કે આવડે મારી વાઈટ જોઈ એમ મા દીકરા બે ભેરું ભેરું લાગે ને
બે વાર હા સારું લાગે ને.
સારું લાગે.
આમ તો કપાય કંકોડા વીણી એમ હે ને.
કપાણે કંકોડા એને. હાલો મિત્રો બપોરા કરવા આવી જાવ ને, હું કરી લઉં બપોરા.